આ ગાડી, અચ્છા, સીટમાં.
સીટમાં આપેલા છે. કોઈ પણ કોલમાં જાય એટલે સીધા બેઠીને જ તેને વિયર કરી શકે.
સર,
એની અંદર સાધનો જે છે એ અંદાજિત એક કરોડ રૂપિયાના સાધનો છે.
આ
કોઈ માણસ ડૂબે છે, બરાબર છે, તરત આને મૂકતું આપણે આ રિમોટ ઓપરેટેડ છે, બરાબર છે, સીધું જ તે ત્યાં જઈ માણસ નહીં. પછી ક્યારેક વેણ છે લાંબુ, એક અંદર કાંઈ છે કે નહીં.
આપણને ફાયદો છે ને, આપણી પાસે આવું છે એ ખબર તો પડે.
નમસ્કાર દોસ્તો, વેરાવળ ફાયર વિભાગને નવા ઇન્સ્ટ્રુમેન્ટ આપવામાં આવ્યા છે અને હવે લોકોનો જીવ બચાવવો સરળ રહેશે. નદીની અંદર હશે કે કૂવાની અંદર હશે, કેમેરાથી કઈ રીતે લોકોની શોધખોળ થશે, કઈ રીતે એક રોબોટની જેમ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તે નદીની અંદર જઈને લોકોને કઈ રીતે જીવ બચાવશે, આ તમામ મુદ્દે વાત કરીએ. આપને પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ બતાવીએ અને ત્યારબાદ આપણા ફાયરના અધિકારી છે તે રવિરાજભાઈ, તેમની સાથે વાત કરીએ. આ જુઓ, આ તમામ ઇન્સ્ટ્રુમેન્ટ છે જે લોકોના જીવ બચાવવા માટે આધુનિક રીતે તૈયાર કરવામાં આવ્યા છે, શાયદ મેડ ઇન ઇન્ડિયા છે. અને આ જે કેમેરો છે, તો રવિરાજભાઈને પૂછીએ કે કઈ કઈ પ્રકારની કામગીરી આ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા થશે. શરૂઆત રવિરાજભાઈ અહીંયાથી થશે. આનું આને શું કહેવામાં આવે છે અને આનો રોલ શું હોય છે અને આની કિંમત શું હોય છે?
આ ઇમરજન્સી લાઈફ બોયા છે. કોઈ માણસ ડૂબતો હોય ત્યારે ક્યારેક વેણ જાજુ હોય, કોઈ માણસ પહોંચી નથી શકતો, તો આ રિમોટ ઓપરેટેડ છે. રિમોટથી જે છે આ એક જે રીતે આપણે લાઈફ રિંગ હોય છે એ રીતનો આ લાઈફ બોયો છે. એ તરતો તરતો જે છે ઓટોમેટિકલી રિમોટની મદદથી એ વ્યક્તિ ડૂબતા વ્યક્તિની પાસે જઈ અને એને આ બચાવી અને કાંઠા સુધી લાવશે.
સર, હમ હમ બોલ
તો આ ઇમરજન્સીમાં જે છે એ આનો ઉપયોગ થઈ શકે છે. પ્લસ ક્યારેક એવું થાય કે અચાનક નદીનું વેણ વધી જાય અને સામે કાંઠે સુધી મદદ પહોંચાડી ના શકાતી હોય, સામે કાંઠે કોઈ માણસ ફસાઈ ગયેલો હોય, તો એને બચાવવા માટે જ્યારે આપણે જઈ નથી શકતા ત્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ રસો પહોંચાડવો છે, તો આમાં રોપ બાંધી અને એક કાંઠાથી બીજા કાંઠા સુધી રોપ પણ મોકલી શકાય છે.
સર, આની કિંમત શું હોય છે અને આ મેડ ઇન ઇન્ડિયા છે કે નહીં?
હા, આ જે છે એ મેડ ઇન ઇન્ડિયા વેન્ડર દ્વારા આપને પ્રોવાઈડ કરવામાં આવેલ છે અને આની કિંમત અંદાજિત પંદર લાખની આસપાસ હશે.
તો આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તે ખૂબ લોકોને મદદરૂપ એટલા માટે થશે કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે નદીની અંદર ખૂબ પાણી આવ્યું છે. ગયા વર્ષે જ ઉનાની અંદર આવું બની હતી ઘટના કે એક યુવાન છે તે પાણીની વચ્ચે હતો, પરંતુ બચાવવા કોઈ નહોતું જઈ શકતું. આ માણસ વગર રિમોટ બહારથી માણસ આને ઓપરેટ કરશે અને આ પાણીમાં જઈને લોકો સુધી પહોંચશે અને જીવ બચાવશે. ત્યારબાદ અહીંયા આ કેમેરાની વાત કરીએ તો આ કેમેરા છે, કેમેરાનો શું રોલ છે એ પણ રવિભાઈ પાસેથી જાણીએ. રવિભાઈ, આની કેટલી કેપેસિટી હોય છે અંદર જવાની અને કઈ રીતનો આનો રોલ હોય છે?
આ જે છે અંડર વોટર કેમેરા છે અને આમાં પાંચસો મીટર સુધીનો આમાં રોલ આપેલો છે.
હમ હમ હમ
એટલે એપ્રોક્સ જે છે અંદર કૂવાની અંદર કોઈ પડ્યું હોય, બોરવેલના આપણે ઘણા કેસ થાય છે કે બોરવેલમાં છોકરા ફસાઈ જાય તો એની શું પરિસ્થિતિ છે, એ કઈ સ્થિતિમાં છે, ઊંધા ક્યારેક ફસાઈ ગયા હોય, ક્યારેક સીધા હોય છે, તો એને બહાર કાઢવા માટે આ જે છે કેમેરો આપણે એની અંદર ઉતારશું અને એની શું પરિસ્થિતિ છે એ આપણે જાણશું.
હમ
આપણે ત્યાં વધારે પડતા કૂવામાં કોઈ પડી ગયું હોય
અચ્છા સર, તો એ જ મારે જાણવું છે કે કૂવાની કેપેસિટીમાં પાણી હોય છે, કેપેસિટી એ પાણીની અંદર પુશ કરવાનું હોય છે, અને તો કઈ રીતે અંદર જશે?
જી,
કારણ કે પાણીમાં તો એને દબાણ લાગે છે.
આ જે કેમેરો છે હેવી છે, તમે ઉપાડશો તો સારો એવો વજન છે આનો,
હમ હમ પણ અમુક ફૂટ પછી તો એ જશે અંદર.
બરાબર છે. એટલે હા, આ જે છે કૂવાના તળિયા સુધી આ કેમેરો જઈ શકે છે, બરાબર.
ઓકે.
એના જ વજનથી આ નીચે જશે અને એને સર્ચ કરશું ફરતા.
હમ ઓકે સર, બીજું ફાયરના બીજા કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે જે ઇમરજન્સી સમયે આપણને મદદ માટે લાવવામાં આવ્યા છે? બહારની સાઈડ છે કે અહીંયા છે?
બહારની સાઈડ છે ઈઆરવી છે, આપને બતાવી દઉં.
બોટ. સર, આ ગાડીને કઈ ગાડી કહેવામાં આવે છે?
આ ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ છે.
હમ
આની અંદર તમામ પ્રકારની જે ઇમરજન્સી પરિસ્થિતિ આપણે આવતી હોય છે તો એનો સામનો કરવા માટેના સાધનો છે. આ જે છે એ ફ્લડ હોય અથવા તો કોઈ બિલ્ડિંગ કોલેપ્સ થયું છે અથવા પૂર આવ્યું છે, તમામ પ્રકારની ઇમરજન્સીમાં પહોંચી વળવા માટે, રોડ એક્સિડન્ટમાં કોઈ ફસાઈ ગયું હોય અંદર, હા, તો એના માટેના હાઇડ્રોલિક કટર્સ છે, સ્પ્રેડર્સ છે કે જે હા આ આ જે છે કટિંગ માટે છે.
હમ અચ્છા, દબાઈ ગયું હોય. અચ્છા, આ કટ કરે છે. હમ
પછી આ રેમજેક છે, ક્યારેક સ્ટેરિંગ છે એ ચીપાઈ ગયું, બેસી ગયું હોય અથવા તો બોડી આખી બેસી ગઈ હોય તો આ રેમજેક છે, રેમજેક ખોલી અને કેબિનને પાછી પોળી કરી દેશે.
રેમજેક મતલબ? હા. હમ હમ હમ
પછી એ જ રીતે આ જે સ્પ્રેડર છે, કોઈ વસ્તુ પોળી કરવી છે તો એની વચ્ચે ફસાવી અને આ ખુલશે.
હમ
પછી અલગ અલગ કીટો આપેલી છે અંદર, ઇલેક્ટ્રિકલ સેફટી માટેની, કોઈ શોર્ટ સર્કિટ થઈ છે અથવા તો કોઈ કેમિકલ લીકેજ થયું છે, પછી કોઈ સાલ્વેજનો કામ કરવો છે, અચાનક ક્યાંય રસ્તો બંધ થયો છે એને તમારે ક્લિયર કરવો છે તો એના માટેના સામાન છે.
હમ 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 હમ
ઝાડ પડ્યું છે એને મેન્યુઅલી કાઢવું છે.
હા સર, આગમાં કામ આવે?
પછી આ fire first aid fire extinguishers છે કે કોઈ અચાનક કોઈ ફાયર થઈ છે તો એને ટેકલ કરવા માટેનો ફર્સ્ટ એડ ઉપકરણો જે છે એ ફર્સ્ટ એડ ફાયર એક્સટિંગ્યુશર છે.
હમ અને આ કુહાડીઓ છે પાછળ?
કોઈ પણ ફાયરમાં ગયા છીએ અમે અને અમારી પાસે મોસ્ટલી તમે જોયું હશે કે ફાયર બ્રિગેડ આવી અને પાણીનો મારો ચલાવે, પણ જો પાણીનો મારો ચલાવવો છે તો પહેલાં ઇલેક્ટ્રિકલ સપ્લાય બંધ હોવું જરૂરી છે, કારણ કે જે પાણી એ કંડક્ટર છે ઇલેક્ટ્રિસિટીનું, તો પહેલાં જે પણ ફાયર ફાઇટિંગ કરશે એને શોર્ટ લાગશે.
હા, યસ. હમ હમ હમ
આને ફાયરમેન એક્સ કહેવાય.
હમ હમ
આ ફાયરમેન એક્સ છે. કોઈ મેઇન લાઇન જાય છે, બરાબર છે, તો એને ઇઝીલી જે છે એ કટ કરી દેશું એટલે એ ઘરનો પાવર સપ્લાય ઓફ થઈ ગયો.
હમ
હાઈલી ઇન્સ્યુલેટેડ છે. બે હજાર વોટ સુધીની આ જે લાઈન હશે એને આ કાપવાની ક્ષમતા ધરાવે છે. બે હજાર વોટ નહીં લાગે, બરાબર
અચ્છા, તો તમને કરંટ નહીં લાગે. અચ્છા, આમાં પાણીવાળું ભીનું થાય તો?
ના, ભીનું ના થઈ શકે. રબર આઇસોલેટેડ છે, ડ્રાય રાખવું પડે.
હમ
ડ્રાય હોય અને તમે એના ઉપર પ્રહાર કરો, બે હજાર વોટ સુધીની લાઈન હશે એને બ્રેક કરી આપશે.
ઓકે ઓકે સર, આની પાછળ પણ <laughs> ઇન્સ્ટ્રુમેન્ટ છે કે એક તરફ જ છે કે બંને તરફ?
બંને તરફ છે, બંને તરફ અલગ અલગ કેટેગરીના ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. પેલી બાજુ એક્સિડન્ટ માટે હતા, આ ફ્લડ માટેના ઇન્સ્ટ્રુમેન્ટ છે.
હમ આ
આ લાઈફ બોયા છે, લાઈફ જેકેટ છે, સ્ટ્રેચર્સ છે.
હમ
તો ફ્લડમાંથી કોઈને બહાર કાઢવા હોય તો એના માટેના ઇન્સ્ટ્રુમેન્ટ છે.
હમ
પછી આમાં બ્રેકર, કોન્ક્રીટ બ્રેકર છે.
હમ યસ.
કોઈ બિલ્ડિંગ કોલેપ્સ થઈ છે અને તમારે સ્લેબ તોડવો છે તો એના માટેનું આ કોન્ક્રીટ બ્રેકર છે. પછી રેસ્ક્યુ કામ કરતી વખતે તમારે પોલ લગાવ, સાઇનેજીસ લગાવે છે, બીજા એક્સિડન્ટ ના થાય. પછી અલગ અલગ પ્રકારના સ્ટ્રેચર્સ આપેલા છે.
હમ આ સ્ટ્રેચર્સ મતલબ બોડીને?
હા, બોડીને કોઈ મતલબ ઉપરના માળથી નીચે લાવવી છે, કૂવામાંથી ઉપર લાવવી છે તો એના માટે પણ આ સ્ટ્રેચર્સ છે.
હા હા સર,
આ બ્રિધિંગ અપારેટસ માટેની ટ્રોલી છે, બ્રિધિંગ ટ્રોલી છે.
મતલબ?
કોઈ મેજર ફાયર થઈ છે અને ખૂબ ધુમાડો છે અંદર, ફાયર ફાઇટિંગ કરવી છે લાંબા સમય સુધી, બરાબર છે, પણ ત્યાં એટલો ધુમાડો છે કે કોઈ પણ ફાયરમેન શ્વાસ ના લઈ શકે, તો આ બ્રિધિંગ અપારેટસ પહેરી અને ફાયર ફાઇટિંગ કરી શકશે.
હા હા
અથવા તો કોઈ ગેસ લીકેજ થયો છે કે જ્યાં તમે સામાન્ય રીતે શ્વાસ નથી લઈ શકતા, તો એના માટેના આ ઉપકરણો છે.
હમ પેલું શું છે સર અંદર?
એ છે એ હોલમેટ્રોના કીટ છે.
હમ
તમે ઘણી વખત જોતા હોય કે કોઈ બેઝમેન્ટ માટે ખોદા કામ ચાલુ હોય અને ભેખડ પડી જાય અને માણસો દટાઈ જાય, તો એના માટે આ સપોર્ટ છે.
હમ અચ્છા,
હા, કે કોઈ એવી જગ્યાએ જ્યાં ભેખડ પડે એમ હોય, કોઈ વસ્તુ પડે એમ હોય, તો એના અલગ અલગ એટેચમેન્ટ સાથે સપોર્ટ તમે મૂકી દેશો તો એ તમારું પ્રોટેક્શન કરશે.
ઓકે.
પછી આ વ્હીકલનું પોતાનું જનરેટર છે.
હમ
વધારે પડતું સાયક્લોન હોય, વાવાઝોડા હોય અથવા તો ફ્લડની પરિસ્થિતિમાં લાઇટ હોતી નથી, બરાબર છે, તો આવા કોઈ ઉપકરણો ચલાવવા માટે તમારે ક્યાંય બહારથી ઇલેક્ટ્રિસિટી લેવા જવાની નથી.
હમ
એનું પોતાનું જનરેટર છે અને આ જનરેટરની મદદથી બધા ઉપકરણો તમે ચલાવી શકશો.
અચ્છા, ઓકે. ઉપર કટર છે.
ઉપર કોન્ક્રીટ બ્રેક કોન્ક્રીટ કટર છે.
હમ
કોઈ સ્લેબ કાપવો છે, કોઈ બિલ્ડિંગ પડી છે અથવા તો કોઈ કોલમ છે એને તમારે બ્રેક કરવું છે તો એના માટેના કોન્ક્રીટ કટર છે.
હમ
પછી આ બધા ટ્રી ચેનસો છે કે સાયક્લોન વખતે એવું થાય કે ઝાડ છે રસ્તા ઉપર પડી જાય અને તમારે રસ્તો ક્લિયર કરવો છે તો આ એના માટેના ટ્રી કટર છે.
હમ હમ
ટ્રીને અલગ અલગ ભાગમાં કટ કરી અને દૂર કરી દેશે.
આ સર પેલા છે જ ને, ધુમાડાવાળા છે કે અન્ય?
હા, એ બ્રિથિંગ એપારેટસના એક્સ્ટ્રા છે. આમાં પણ બીએસએ સીટમાં આપેલા છે.
આ ગાડી?
કોઈ પણ કોલમાં જાય એટલે સીધા બેઠીને જ તેને વિયર કરી શકે.
અચ્છા, સીટમાં. હમ સર, આ ગાડી હમણાં આવી કે પહેલાં જ હતી?
એ ના, આ ગાડી આવી એને આ એક વર્ષ થવા આવ્યું છે.
શું કિંમત હોય છે આ ગાડીની?
આ ગાડીની અંદર સાધનો જે છે એ અંદાજિત એક કરોડ રૂપિયાના સાધનો છે.
આ શું છે સર?
આ એર બેગ છે, લિફ્ટિંગ બેગ છે, અલગ અલગ પ્રકારની અલગ અલગ સાઇઝની આવે છે.
હમ હમ આને શું કરવાનું હોય?
કોઈ બિલ્ડિંગ કોલેપ્સ થઈ છે, માણસ વચ્ચે ફસાણો છે અને એ વસ્તુને લિફ્ટ કરવી છે તો આની અંદર આપણે એર ભરશું.
હમ હમ હમ
આ કમ્પ્રેસર જે એક્સટિંગ્યુશ આપણે જે છે બીએના સેટ છે એનાથી તો આ ફુગ્ગાની જેમ ફૂલાશે અને હેવી કેપેસિટીમાં આ જે છે એ સ્લેબને ઊંચો કરવા માટે સક્ષમ આ છે.
અચ્છા, એર, હા, હવા. હમ અચ્છા, તો ઉપર ઉચકી જશે. શું વાત છે એમ?
જી
હા, thank you રવિભાઈ. તો આખી ગાડી આ તરફથી ફરી પાછો બતાવવાના પ્રયાસ કરીશું કે કઈ પ્રકારની ગાડી છે.
હા
પહેલાંની જરૂર છે.
હા એટલે
તો આ ફાયરમાં નવી ગાડી આવી છે. આ સિવાય એક આ ઇન્સ્ટ્રુમેન્ટ છે. રવિભાઈ, આ તો શાયદ નદીની અંદર.
બોટ છે, ફાઈબર ફાઈબર બોટ છે. કોઈ પણ રેસ્ક્યુ કરવું છે, બચાવ કામગીરી કરવી છે તો એના માટે આ બોટ છે.
હમ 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 આ નવી છે કે જૂની છે?
આ નવી છે, નવી બોટ છે, એફઆરપી બોટ છે.
હમ તો આ વેરાવળ શહેરની અંદર, આમ તો આ જિલ્લામાં તમામ જગ્યાઓ પર જ્યારે જ્યારે ફાયરની મદદની જરૂર પડે છે ત્યારે ત્યારે કોલ આવતા હોય છે, ફાયર વિભાગ ત્યાં પહોંચતું હોય છે. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે મોટી દુર્ઘટનાઓ હોય છે અને ઇન્સ્ટ્રુમેન્ટ, મતલબ કે મદદ કરવા માગીએ છીએ છતાં પણ સાધનો પૂરતા ન હોવાના કારણે અથવા તો આધુનિકતા ન હોવાના કારણે મુશ્કેલી થતી હતી. પરંતુ હવે આપણા ગીર સોમનાથ જિલ્લામાં આ ઇન્સ્ટ્રુમેન્ટ છે જે નવા આવ્યા છે અને અત્યારે કલેક્ટર અહીંયા પર પહોંચ્યા હતા, તેણે પણ નિરીક્ષણ કર્યું છે અને આપણા જિલ્લાના તમામ લોકોને જ્યારે જ્યારે દુર્ઘટના સર્જાય અથવા તો કોઈ આફત આવે ત્યારે ત્યારે હવે ફાયર વિભાગ છે તેને બચાવવામાં વધારે મદદરૂપ થઈ શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ધન્યવાદ.